એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત તારીખ 20 એપ્રિલ 2024ના રોજ જિલ્લા ચૂંટણી અધિકારી નૈમેશ દવેની અધ્યક્ષતામાં ઉમેદવારી પત્રોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. 21 ઉમેદવારોએ નામાંકન કર્યું, જેમાં ચકાસણીમાં ભાજપના કૌશલ્યાકુંવરબા પરમાર, કોંગ્રેસ રાજેન્દ્રસિંહ કુંપાવત અને અપક્ષ ઉમેદવાર નરેન્દ્રસિંહ પરમાર મળી કુલ 3 ઉમેદવારોના ઉમેદવારી પત્ર અમાન્ય ઠર્યા હતા. જ્યારે અન્ય એક અપક્ષ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ઉમેદવારી પરત ખેંચતા 17 ઉમેદવાર માન્ય રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે તારીખ 22 એપ્રિલના રોજ ઉમેદવારી પરત ખેંચ્યા બાદ આખરી ચિત્ર સ્પષ્ટ થશે. Bureau chief Abid Ali Bhura.
Rakeshsinh Jhala. Rakeshsinh Jhala એમણે ફોર્મ પ્રોપર રજૂ કરેલું છે. 10 દરખાસ્ત મૂકનારની સહી છે. બેંક એકાઉન્ટ ખોલાવવાની નોટિસ આપી હતી, બેંક એકાઉન્ટ ખોલાવી દીધું છે. એમને એફિડેવિટ રિવાઇઝ રજૂ કરવાની નોટિસ આપી હતી, એમણે રિવાઇઝ એફિડેવિટ રજૂ કરી દીધી છે. ફોટા પણ રજૂ કરેલા છે. અને એમણે પક્ષ છે ભારતીય જન પરિષદ અને એનું મેન્ડેટ પણ રજૂ કરેલું છે, સમયસર રજૂ કરેલું છે. એટલે ઉમેદવારી પત્ર એમણે શપથ પણ લીધેલા, સોગંદ બધાએ લીધેલા જ છે. આપણે એમને દરેકને કહીએ.
એટલે આ રાજકીય પાર્ટી નથી ને?
હા, ના, અનરજિસ્ટર્ડ એટલે સેકન્ડ કેટેગરીમાં આવશે.
નેશનલ પાર્ટી નથી ને?
સેકન્ડ કેટેગરી તમારી બહુજન સમાજ પાર્ટી, બીજેપી અને કોંગ્રેસ ત્રણ છે, ફર્સ્ટ કેટેગરીમાં આવશે. અત્યારે જે આપણી પાસે ફોર્મ રજૂ થયા છે, બાકીની અનરેકગ્નાઇઝ 4 છે, બાકીના અપક્ષો છે. પછીના ઉમેદવાર છે આપણે નરેન્દ્રસિંહ કોયસી. નરેન્દ્રસિંહ કોયસી પરમાર છે. એ એમનું ફોર્મ તો રજૂ થયું છે, પણ એમણે એમના ફોર્મની અંદર ડિસમિસ થયેલા છે સરકારી સેવામાંથી. અને સરકારી સેવામાંથી ડિસમિસ થયેલા હોય અને 5 વર્ષ ના થતા હોય તો આરપી એક્ટની સેક્શન 9 અને 33(3) નીચે તેઓ ગેરલાયક ઠરે છે. ચૂંટણી પંચનું પ્રમાણપત્ર તમે લાવ્યા નથી ને, એટલે એ પ્રમાણપત્ર રજૂ કરી શકેલા નથી. એટલે એમનું આપણે ઉમેદવારી પત્રને અમાન્ય કરીશું અને એલાયદો ઓર્ડર કરીશું અને અમાન્ય કરી. હા, આ એક સેપરેટ ઓર્ડર આપણે કરીએ છીએ અને એ આપણે એમને આપી દઈશું.
પછીનો ઉમેદવારી પત્ર છે એ સોલંકી છગનભાઈ કેવડાભાઈ. સોલંકી છગનભાઈ કેવડાભાઈએ ડિપોઝિટ રજૂ કરી છે. એમના પોતાનું નામ અને એમના દરખાસ્ત મૂકનાર નામ મતદાર યાદીમાં જ છે. એમનું એફિડેવિટ રજૂ થયું છે અને એમનું ઉમેદવારી પત્ર શપથ પણ લીધેલા છે, એટલે આપણે એમનું ઉમેદવારી પત્ર માન્ય કરવા પાત્ર છે. આપણે એમનું ઉમેદવારી પત્ર માન્ય કરીએ છીએ. પછીના આપણા ઉમેદવાર છે શાહ કીર્તિભાઈ વિપિનચંદ્ર. શાહ કીર્તિભાઈ વિપિનચંદ્રનું નામ મતદાર યાદીમાં છે. એમના દરખાસ્ત મૂકનારનું નામ મતદાર યાદીમાં છે. એમણે એફિડેવિટ રજૂ કરી છે. અગાઉ પ્રોપર એફિડેવિટ રજૂ નહોતી કરી, પ્રોપર ફોર્મેટમાં એમણે એફિડેવિટ સમયસર રજૂ કરી છે, એટલે એમણે શપથ પણ લીધેલા છે અને સાથે જે પણ સપોર્ટિવ એવિડન્સ મૂકવાના છે, ફોટો અને બેંક એકાઉન્ટની ડિટેલ પણ એમણે આપી દીધી છે, એટલે એમનું ફોર્મ હવે માન્ય કરવા પાત્ર છે. આપણે એમનું ફોર્મ માન્ય કરીએ છીએ. પછીના ઉમેદવાર છે આપણા કૌશલ્યા કુંવર વિજયસિંહ પરમાર. એ ભારતીય જનતા પાર્ટીના એ ડમી કેન્ડિડેટ છે. મુખ્ય ઉમેદવારનું ઉમેદવારી પત્ર માન્ય થાય છે અને એમણે માત્ર એક દરખાસ્ત મૂકનાર સાથે ફોર્મ રજૂ કર્યું છે, જેમ આપણે રાજેન્દ્રસિંહ કુંપાવત એવી રીતે ડમી ઉમેદવારી પત્ર છે, એટલે આપણે એને બંને ફોર્મ આપણે રદ કરીશું. પછીના આપણા ઉમેદવાર છે પરમાર ભાવનાબા નરેન્દ્રસિંહ. પરમાર ભાવનાબા નરેન્દ્રસિંહે ક્રમ નંબર 15 અને ક્રમ નંબર 26થી બે ફોર્મ રજૂ કર્યા છે. બંને ફોર્મમાં ઉમેદવાર અને દરખાસ્ત મૂકનારના નામો છે. બંને ફોર્મમાં અલગ અલગ દરખાસ્ત મૂકનાર નામો છે અને તમામના નામો ટેલી થાય છે. એફિડેવિટ રજૂ કરેલી છે. તેમણે સોગંદ લીધેલા છે. અપક્ષ ઉમેદવાર તરીકે તેમનું ઉમેદવારી પત્ર છે. નિયત નમૂનામાં એફિડેવિટ રજૂ કરેલું છે. બેંક એકાઉન્ટની વિગત રજૂ કરેલી છે, એટલે તેઓનું ઉમેદવારી પત્ર માન્ય થાય છે.
પછીના આપણા ઉમેદવાર છે ગઢવી કનુભાઈ ખીમજીભાઈ. ગઢવી કનુભાઈ ખીમજીભાઈ, ગઢવી કનુભાઈ આવ્યા છે?
ના સર.
નથી આવ્યા ને? દરખાસ્ત મૂકનાર અને ગઢવી કનુભાઈ, એમનું નામ મતદાર યાદીમાં છે. એમણે એફિડેવિટ પ્રોપર રજૂ કર્યું છે, બેંક એકાઉન્ટની ડિટેલ રજૂ કરી છે, સોગંદ લીધેલા છે. તેઓએ તેમના એફિડેવિટમાં તેમની સામે કેસ થયેલા છે એ બતાવેલું છે. એટલે એની અમે એમને એક નોટિસ આપી દીધેલી છે. એ છાપામાં એ પછી પ્રસિદ્ધિને કરશે, પણ એમનું ફોર્મ અન્ય રીતે માન્ય થાય છે.